Rajkotના ઐતિહાસિક લોકમેળા મુદ્દે વાતચીત કરતા જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા નક્કી કરાયેલી એસઓપી મુજબ તમામ નિયમોનું પાલન કરવામાં આવશે તો જ આ રાઇડ સંચાલકોને મંજૂરી અપાશે. આ સાથે જ જો સરકારના નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવશે, રાઇડ સંચાલકોની જે પણ માંગ હશે તેને રાજ્ય સરકાર સમક્ષ મૂકવામાં આવશે. ગયા વર્ષે લોકમેળાની અંદર એક પણ રાઇડ ચાલુ જ નહોતી, ત્યારે લોકમેળાનું સ્થળ પણ બદલવામાં આવી શકે છે. જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા નવા એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર જમીન સમતળ કરવા માટે સરકાર પાસે ગ્રાન્ટની માંગ કરી છે. જો ગ્રાન્ટ સમયસર આવી જશે તો લોકમેળો નવા એકસો પચાસ ફૂટ રિંગ રોડ પાસે આવેલા સ્થળ પર યોજાશે.
મેળામાં જે રૂલ્સ છે એ રાજ્ય સરકાર દ્વારા બનાવેલા હોય, તમામને એનું પાલન કરવાનું ફરજિયાત છે. રાજકોટ જિલ્લામાં જે કંઈ રાઇડ્સનું સંચાલન થશે એ બધા નિયમોનું પાલનની સાથે જ થશે અને અમને ઉમ્મીદ છે કે રાઇડ સંચાલકો પબ્લિકની જે સેફટી છે એના એને પ્રાધાન્ય આપી જે નિયમો છે એને અનુસરીને રાઇડ ચલાવવા માટે અહીંયા રેડી થઈ જશે.